આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Vadodara ના સાધલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સ્ટોર રૂમમાંથી ધામણ સાપનું રેસ્ક્યુ કરાયું છે. સ્ટોર રૂમમાં ધામણ સાપ આવી ચડતા જ આરોગ્ય કર્મચારીઓમાં ફફડાટ ફેલાયો હતો. ધામણ સાપનું રેસ્ક્યુ કરાયા બાદ આરોગ્ય કર્મચારીઓએ હાશકારો પણ અનુભવ્યો હતો. ધામણ સાપને જ શિનોર વન વિભાગે સુપ્રત કરવાની તજવીજ પણ હાથ ધરી છે. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ Vadodara ના કાર્યકર અશોક પટેલની સરાહનીય કામગીરીને આરોગ્ય કર્મચારીઓએ બિરદાવી હતી.
હું વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ Vadodara નો કાર્યકર અશોક પટેલ બોલું છું. અત્યારે સાધલી ગામેથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી ફોન આવ્યો હતો કે અમારા સ્ટોર રૂમમાં એક સાપ છે, તો તમે અહીંયા આવો. તો હું અહીંયા તાત્કાલિક આવ્યો અને જોયું તો સ્ટોર રૂમમાં એક ઇન્ડિયન રેટ સ્નેક હતો, જેને ગુજરાતીમાં ધામણ કહેવાય છે, જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે, જેને હું હવે વન વિભાગને સુપ્રત કરીશ.